पेड़ों पे बहारे झूलों में, पेड़ों पहाड़े झूलों में, राहें कतारे फूलों में, क्या बरसता है सावन, क्या हंसता है सावन गलियों में, खिलती है कलियां बागों में। हम जिएंगे और मरेंगे ए वतन तेरे लिए। हम जिएंगे और मरेंगे ए वतन तेरे लिए। दिल दिया है जान देंगे ए वतन तेरे लिए। ओ भारत माता की। ओ दिल भर के लिए दिलदार है हम, दिल भर के लिए दिलदार है हम, दुश्मन के लिए तलवार है हम, मैदान अगर हम लग जाए, मुश्किल से पीछे हट जाए। જોવે રે તમારી જનવા સાયાજીને કહેજો રે, કહો હાથની એ મારી વીનતી, એ જઈને કહેજો આટલો રે મારો સંદેશ, સાયાજીને કહી દો રે આટલી.
આટલી એ મારી ભારત માતા કી ભારત.
મિત્રો, સમજદારી આપણી પહેલી ઓળખ હોય છે. આપણી પહેલી ઓળખ એ આપણી સમજદારી છે. આપ સૌની જે સમજદારી છે એને મારા લાખ લાખ વંદન છે. હજુ કેટલાક મિત્રો જે ઊભા છે એમને મારી નમ્ર વિનંતી, સ્વયંસેવક મિત્રો સિવાયના જે મહેમાનો છે એમને નમ્ર વિનંતી કે આપ સભા મંડપમાં આપનું સ્થાન ગ્રહણ કરશો. સ્વયંસેવક મિત્રો જે ઊભા છે એ સિવાયના જે મિત્રો ઊભા છે, સ્વયંસેવક મિત્રો સિવાય એમને વિનંતી કે આપ સભા મંડપમાં આપનું સ્થાન ગ્રહણ કરશો. આટલી સુંદર મજાની વ્યવસ્થાઓ હોય ત્યારે અને અહીં આખા એ koli સમાજનું સ્નેહમિલન હોય ત્યારે અને આપણો આખો પરિવાર મળ્યો હોય ત્યારે આપણા પરિવારની અંદર જે મહેમાનો આવ્યા છે એમનું અહીંયા આપણે સ્વાગત કરવાનું છે. એટલા માટે કે આપણે તો પરિવાર છે અને પરિવાર ભેગો થયો હોય ત્યારે પરિવારમાં કોઈ બહારથી આવ્યું હોય એ આપણું મહેમાન હોય અને એનું મારે તમારે હાર્દિક સ્વાગત કરવાનું, અભિવાદન કરવાનું હોય ત્યારે સૌ મહેમાનોને આપણે અહીં આવકારતા હોય, બિરદાવતા હોય ત્યારે આપ સૌ મહેમાનોનું હૃદયના ભાવથી મંડળાના આંગણે હાર્દિક સ્વાગત કરીએ છીએ, અભિવાદન કરીએ છીએ. આપણા માનનીય સાંસદ સભ્ય શ્રી નારાયણભાઈ કાછડિયા, આ તકે અમરેલી જિલ્લાના એક એવા એમપી છેલ્લા લગભગ મને યાદ છે ત્યાં સુધી 15 વર્ષથી અમરેલી જિલ્લાની સીટને જેણે જાળવી રાખી હોય એવા હૃદયસ્થ આપણા માનનીય સાંસદ સભ્ય, એકવાર જોરદાર તાલીઓથી આપણે એમનું હાર્દિક સ્વાગત કરીએ, અભિવાદન કરીએ. તેમજ આપણા સમાજનું કાયમ રતન ઘરેણું અને અડધી રાતના હોકારા સ્વરૂપે સોરઠના સિંહ સમી જેની ગર્જના છે અને આ સાથે જ ગુજરાત રાજ્ય, ગુજરાત koli સમાજ અને આખા એ ગુજરાતની અંદર ગુજરાત રાજ્ય koli સમાજના પ્રમુખ તરીકે જેમની હમણાં વરણી થઈ ગઈ છે હવે, અને આપણા લોક લાડીલા રાજુલા જાફરાબાદના આપણા ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, એકવાર જોરદાર તાલીઓ તમે પણ વધાવીએ. મધુભાઈ મકવાણા સુરતથી પધાર્યા છે, પધારો મધુભાઈ, હાર્દિક સ્વાગત છે આપનું. આ સાથે જ આપણા સાવરકુંડલાથી આપણા સાવરકુંડલા વિસ્તારના